આ તરફ થોડીવારમાં સંસદમાં NDA નેતાઓની બેઠક મળવા જઈ રહી છે અને ગૃહમંત્રી અમિત શાહ આ બેઠકની અધ્યક્ષતા કરવાના છે. પિયુષ ગોયલ સહિત અનેક મંત્રીઓ બેઠકમાં હાજર રહેવાના છે. સ્પિકર પદને લઈ જે કોકડું ગૂંચવાયું છે તેને ઉકેલવાનો પ્રયત્ન કરવામાં આવશે. તો તેની જે જવાબદારી છે રાજનાથસિંહ, જેપી નડ્ડા, અમિત શાહ અને લલ્લનસિંહ સહિતના નેતાઓને આપવામાં આવી છે. તેવામાં આ એનડીએના તમામ મહત્વના જે નેતાઓ છે આ બેઠકમાં હાજર રહેવાના છે અને આખા ઇતિહાસમાં આપણું જે દેશ આઝાદ થયો ત્યારબાદ અત્યાર સુધી ક્યારે પણ સ્પિકર પદને લઈ ચૂંટણી થઈ નથી, પરંતુ હવે ઇન્ડિયા બ્લોકે પણ પોતાનો જે ઉમેદવાર મેદાનમાં ઉતાર્યો છે તેવામાં આવતીકાલે મતદાન થવાનું છે અને હવે જે આ કોકડું ગૂંચવાયેલું છે તેને લઈ એક મહત્વની બેઠક થઈ રહી છે. અમારી સાથે ન્યૂઝરૂમથી વિજય જોડાયેલા છે. વિજય, પ્રથમવાર એવું થવા જઈ રહ્યું છે કે જ્યારે સ્પિકર પદને લઈ ચૂંટણી થવા જતી હોય, પરંતુ શું આ વખતે હવે વિપક્ષ એ રીતનું પોતાનું સ્થાન બનાવવા માંગે છે કે અમે દરેક મુદ્દો ઉઠાવીશું, તેના એમને ખબર છે કે ભલે તમે ઉમેદવાર ઉતારશો પરંતુ હારવાના છીએ, છતાં પણ આ રીતે વિપક્ષ જાણે કે લડી લેવાના મૂડમાં જોવા મળી રહ્યું છે?
બિલકુલ, નંબર ગેમના પોલિટિક્સની અંદર વિપક્ષના હોંસલાઓ બુલંદ છે એટલા માટે, કારણ કે છેલ્લી ઘડીએ સહમતિ ન બની કે અધ્યક્ષ પદ માટે કોણ ઉમેદવાર રહેશે સર્વાનુમતે. છેલ્લી ઘડીએ જે ઉપાધ્યક્ષ પદને લઈને ખેંચતાણ થઈ અને એને જ કારણે વિપક્ષે કે સુરેશને ઉમેદવાર બનાવી દીધા. જોકે આની અંદર પણ ઇન્ડિયા ગઠબંધનની અંદર ક્યાંક વિભાજન થયું હોય તે પ્રકારના દ્રશ્યો આવ્યા છે, નિવેદનો આવ્યા છે, કારણ કે ટીએમસીએ એ પ્રકારનો આરોપ કર્યો છે કે અમને પૂછવામાં નથી આવ્યું. જોકે ટીએમસી વૈચારિક દ્રષ્ટિએ ગઠબંધન ઇન્ડિયા સાથે છે. તો બીજી તરફ શરદ પવારે પણ કહ્યું કે આ સંસદીય પરંપરાનું એક ઉલ્લંઘન છે, કારણ કે ઇતિહાસમાં પ્રથમ વખત લોકસભાના સ્પીકર માટેની ચૂંટણી છે આવતીકાલે અગિયાર વાગે થવાની છે, જેમાં ભારતીય જનતા પાર્ટીમાંથી એનડીએના ઉમેદવાર તરીકે ફરીથી જે કોટાથી સાંસદ છે ઓમ બિરલા તેમને ઉતારવામાં આવ્યા છે. બંને ઉમેદવારોએ પોતાના ઉમેદવારી ફોર્મ પણ ભરી દીધા છે. આવતીકાલે અગિયાર વાગે સંસદની અંદર આ ચૂંટણી પ્રક્રિયા હાથ ધરાશે. ત્યારે નંબરની દ્રષ્ટિએ જોઈએ તો એનડીએનું પલ્લું ભારે છે, પરંતુ હવે એ રણનીતિને લઈને અત્યારે એનડીએ અને ઇન્ડિયા બંને જે ગઠબંધન છે પોતાની બેઠકો કરી રહ્યા છે. અત્યારે ગૃહમંત્રી અમિતભાઈ શાહના અધ્યક્ષસ્થાને અત્યારે ભારતીય જનતા પાર્ટીના અથવા તો કેન્દ્રીય મંત્રીઓ જે છે તે તમામ મંત્રીઓની એક બેઠક મળી રહી છે, કારણ કે હવે સંસદની અંદર છે તે આગામી રણનીતિ, કારણ કે શપથ ગ્રહણ આજે મોટાભાગના સાંસદોનો પૂર્ણ થઈ ચૂક્યો છે, એટલે હવેથી સંસદની અંદર એક પ્રકારે સમરાંગણ જોવા મળશે. એને લઈને આગામી રણનીતિ કયા પ્રકારની હોઈ શકે છે, એ ઉપરાંત વિપક્ષી આવતીકાલે કયા પ્રકારે પોતાનું શક્તિ પ્રદર્શન બતાવે છે, ભલે નંબર ગેમમાં ન હોવા છતાં પણ ઉમેદવાર ઉભો રાખવો એક વિપક્ષી એકતાની મજબૂતતા દેખાડવા માટેનું છે. એ સિવાય સૌથી મહત્વની વાત એ છે કે કોંગ્રેસ જે પ્રકારે દક્ષિણની અંદર ભારતીય જનતા પાર્ટીએ તેનું પ્રભુત્વ વધાર્યું છે, ચાહે ઓડિશા હોય, આંધ્ર હોય, તેલંગાણાની અંદર, કેરળની અંદર પણ આ વખતે પ્રથમ વખત સાંસદ બન્યા છે. તો આ વધતું જતું જે દક્ષિણ ભારતની અંદર ભાજપનું પ્રભુત્વ છે તેની સામે જ કેરળમાંથી કે સુરેશને ઉમેદવાર બનાવીને નોર્થ બનામ સાઉથ પોલિટિક્સની એક ગેમ રમવાનો પણ ભારતીય કોંગ્રેસ દ્વારા પ્રયાસ કરાયો છે. જો કે એની અંદર કેટલી સફળતા મળે છે એ પણ જોવાનું રહેશે. ન માત્ર અધ્યક્ષ પદ પરંતુ ડેપ્યુટી સ્પીકરના પદ માટે થઈને પણ વિપક્ષ પોતાનો ઉમેદવાર ઊભો રાખી શકે છે તે પ્રકારની ચર્ચાઓ પણ થઈ છે, કારણ કે આઠ વાગે ઇન્ડિયા ગઠબંધનના જે તમામ સહયોગી દળો છે તેમની મલ્લિકાર્જુન ખડગેના નિવાસસ્થાને પણ બેઠક મળવાની છે. જોકે હાલમાં ભારતીય જનતા પાર્ટી અને એનડીએના જે તમામ જે મંત્રીઓ છે તેમની બેઠક ચાલી રહી છે અને આગામી રણનીતિ અંગે છે આ બેઠકની અંદર ચર્ચાઓ કરવામાં આવનાર છે. વિકાસ.
બિલકુલ, આભાર વિજય, તમામ જાણકારી આપવા બદલ. જોવાનું રહેશે કે આવતીકાલે આખરે શું થશે, કારણ કે પરિણામ તો ખબર જ છે કે ઓમ બિરલા સ્પિકર પદ માટે ચૂંટાઈ આવશે, પરંતુ અહીંયા વિપક્ષ કઈ રીતે મજબૂતાઈથી આગળ વધે છે, કઈ રીતે પોતાના મુદ્દા ઉઠાવે છે તે જોવાનું રહેશે અને સાથે સાથે ડેપ્યુટી સ્પીકરનું પદ શું વિપક્ષને મળે છે કે કેમ તેના પર પણ નજર રહેશે.